જે વ્યક્તિ અહીંયા સમાચારો આપવા બેસે છે વ્યક્તિને ભાવુક થવાનો હક નથી. જે વ્યક્તિ તમારા સુધી સમાચારોની એ દુનિયાના દરેક સમાચાર તમારા સુધી પહોંચાડે છે, કદાચ અમે લાગણીમાં તરબોળ ન થઈ શકીએ, પરંતુ એ બધું જ ગયું તેલ પીવા. આજે નથી થવું દુઃખી તો પણ અંદરથી એક અલગ જ પ્રકારનું દુઃખ વ્યક્ત થઈ રહ્યું છે. શબ્દોમાં પણ કદાચ એ દુઃખ મારું ઝલકાઈ રહ્યું છે કે આ બસો બેતાળીસ લોકો જે પ્લેનમાં સવાર હતા એમાંથી બેનો સદનસીબે બચાવ થયો છે અને કમનસીબે બસો ચાળીસ લોકોના મોત થયા છે. એ બધાને આ પ્રકારનું મોત તો નહોતું મળવું જોઈતું. લોકો કહે છે કે ખરાબ કર્મ કરો એટલે આ પ્રકારના મોત નસીબ થાય, પણ તમે ગમે તેટલા ખરાબ કામ કર્યા હોય, તમે કુકર્મ કેમ નથી કર્યા, પણ મારે ભગવાનને કહેવું છે કે યાર તમારે આ પ્રકારનું દુઃખ એમને નહોતું આપવું. કારણ કે એ બસો બેતાળીસ લોકોને લઈને જે સપનાનું એ પ્લેન ઉડેલું અને એ પ્લેન ફક્ત બે મિનિટમાં એ સપના બધા ચૂરચૂર થઈ ગયા. એ ત્યાં નાનામાં નાના બાર વર બાર મહિનાના ભૂલકાઓ પણ એ પ્લેનમાં સફર કરતા હતા. અને જે આખી દુર્ઘટના ઘટી છે એના ફોટો છે અમારી પાસે, એના વિડીયો છે અમારી પાસે. કદાચ એ વિડીયો હું મારી નરે આખી જોઉં તો પણ મને એવું થાય છે કે ખરેખર આ પ્રકારનું મોત પણ કોઈને નસીબ થઈ શકે. સારા કર્મ કર્યા છે એને પણ આ પ્રકારનું મોત અને ખોટા કર્મ કર્યા છે આ પ્રકારનું મોત, જો આપણે બંનેને એ હરોળમાં સંબોધીએ છીએ તો આવું ન થવું જોઈએ. હાલાકી થઈ ગયું છે એને હું નકારી નથી શકવાની, જે થયું છે એને હું રોકી પણ નથી શકવાની, પરંતુ આ પ્રકારનું મોત એ બહુ દુઃખદ શબ્દો સાથે, બહુ જ દુઃખ લાગણી સાથે આ વ્યક્ત થઈ રહ્યું છે. આપણે બધાએ જોયું કે આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ આમાં નિધન થયું છે. એમના પરિવારનું પણ હૈયાફાટ રુદન છે. દરેક લોકોના મોઢામાં બસ એ જ ચર્ચા છે કે રૂપાણી સાહેબનું મોત થઈ ગયું, પરંતુ મારે લોકોનું કહેવું છે કે શું એ એમને એમનું મોત થયું ફક્ત આપણે પદના નામે એમને બહુ યાદ કરીએ છીએ? તો એ બસો ઓગણચાળીસ લોકોનું શું કે જેમનું કોઈ પદ નહોતું, પરંતુ એ પરિવાર માટે એ ઘરના મોભી હતા, પરિવાર માટે સ્વજનો હતા, કોઈનો દીકરો હતો, કોઈની દીકરી હતી, કોઈનો પતિ હતો, કોઈનો બાપ હતો. તો આપણે